હેલો ગાઈસ, સ્વાગત છે મારા બ્લોગમાં. ને આજે અમે આવી ગયા હતા ખેતરમાં અને અમારી તમાકુ સોડ્યાને લગભગ 8 દિવસ જેવું થઈ ગયું છે અને આજે અમે આવી ગયા હતા જોવા માટે. ચાલો તમને પણ બતાવું અમારી તમાકુ કેવી થઈ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમારી તમાકુ કમ્પ્લીટ થઈ ગઈ છે અને નવા પાન પણ આવવાની શરૂઆત થઈ ગઈ છે અને અમારા બધી જ તમાકુ કમ્પ્લીટ ચોંટી ગઈ છે અને હવે આમાં 2 દિવસ પછી પાણી વાળવાનું થશે. તો મિત્રો, અમે કર્યું હતું એક ચારા જેવું લસણ, જેમાં બિલકુલ કેમિકલવાળું ખાતર નથી નાખવામાં આવ્યું, શુદ્ધ ઓર્ગેનિક ખેતી કરવામાં આવી છે. તો ચાલો તમને બતાવું કે એ કેવું થયું છે. તો મિત્રો, તમાકુ તો અમારી કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે આ ખેતરમાં વાવવાના છે ઘઉં. અને હવે અમે ટ્રેક્ટરવાળા ભાઈને ફોન કરી દીધો છે, થોડી વારમાં આવી રહ્યા છે. તો બન્યા રહો અમારા બ્લોગમાં અને તમને બતાવીએ ઘઉંનું વાવેતર. તો અમારે આવી ગયું છે ટ્રેક્ટર ખેડવા માટે અને પછી અમે ચાલુ કરી દીધું છે છેડવાનું. તો હું બેઠો તો કલટી માથાને બેઠો બેઠો થઈ ગયો બાવા જેવો. પછી મને વિચાર આવ્યો કે બાવો બનીને હું પણ જતો રહું જુનાગઢ. જુનાગઢ જવાનું મેં રહેવાલું, કારણ કે આજે મારે પૂંખવાનું હતું ખાતર. તો મિત્રો, ખેતરમાં ખેડવાનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે અમારે પૂંખવાનું છે ખાતર અને ખાતર પૂંખ્યા પછી બોલાવવાનું છે ટ્રેક્ટર ઘઉં પહેરવા માટે. તો બન્યા રહ્યો અમારા બ્લોગમાં. તો મિત્રો, ખેતરમાં ખાતર નાખવાનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે એટલી વારમાં આવી ગયું છે અમારે ટ્રેક્ટર. તો હવે પહેરવાના છે ઘઉં. તો બન્યા રહો અમારા બ્લોગમાં. તો મિત્રો, ખેતરમાં ઘઉં પહેરવાનું કામ પતી ગયું છે અને હવે પાવાનું અને પાળી બાંધવાની કામ કાલે કરવાનું છે, કારણ કે આજે સાંજનો સમય થઈ ગયો છે. અને અમારો બ્લોગ તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું એક નવા બ્લોગ સાથે.